નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. મોરબી જેવી Isudan Gadhaviની સભામાં થઈ Gopal Italiaની સભામાં. જી હા, થોડાક સમય પહેલા ગુજરાત જોડો અભિયાનમાં જ્યારે isudan gadhavi મોરબીમાં એક સભા ગજવી રહ્યા હતા, તે દરમિયાન એક વ્યક્તિ ઉઠીને આવે છે અને માઇકમાં દિલ્હીના પ્રશ્ન પૂછવા લાગે છે ને આના જ કારણે ત્યાં હાજર એક કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીના સમર્થક દ્વારા એ વ્યક્તિને લાફો ઝીંકી દેવામાં આવ્યો હતો. એ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. ગુજરાતભરમાં આ ઘટનાની હેડલાઇન્સ પણ બની હતી. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhaviએ પોતાનો પક્ષ મૂકતા જે લાફો ઝીંકનાર વ્યક્તિ છે તે આમ આદમી પાર્ટીનો નથી, પરંતુ આ ભાજપનું ષડયંત્ર તેમણે ગણાવ્યું હતું. ત્યારે ગઈકાલે rajkotમાં પણ Gopal Italia સભા ગજવી રહ્યા હતા. આ સભા ગજવતા દરમિયાન એક વ્યક્તિ છે તેમની સભામાં પ્રશ્ન કરવા માટે આવે છે. Gopal Italia વાત કરી રહ્યા હતા rajkotમાં ખાડાઓની, જેના કારણે લોકોને જે પારાવાર હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે, લોકો પીડાઈ રહ્યા છે તે બાબતે. ત્યારે જે વ્યક્તિએ માઇક માંગ્યું ત્યારે Gopal Italiaએ માઇક આપ્યું ને પછી શું સવાલો Gopal Italiaથી પૂછવામાં આવ્યા, સાથે જ Gopal Italiaના સમર્થનમાં એક કાકા પણ ઉતરી આવીને તેમણે શું વાત કહી તે સાંભળી લો.
પાછળ ઊભા છીએ. હું તો તમને હાથ જોડવા આવ્યો છું, એક તક અમને આપો. અમે તો અમારી જે કાંઈ આવડત છે એ જનતા સામે મૂકી દીધી છે, અમારી આખી ટીમની આવડત.
લાફો માર્યો ખબર હે?
ના આવી જાઓ માઇક.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો તો Isudan Gadhaviની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો માર્યો. હજી તમારી એક સીટ આવી ભલામણા, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કાંઈ બીજું કાંઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કહો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો rajkot. હું સેવા જ કરું છું ગામની, ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે? ઠીક ઠીક. હા,
હા,
સેવા જ કરવી હોય ને આપણે સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કે આજથી rajkotથી કુવાડવા હાઈવે લગી વ્યા જાય. જો જો સુભાષભાઈ, હું હાઈવે છો, તમે હાઈવે. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું. હવા મહિનાનું છોકરો, હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને. હાલો તો ભાઈ, આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો, અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી, એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લ્યો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ સાંભળી લીધો. કેશુ બાપાના ના, કેશુ બાપા મારા ગામનો ભાણે. કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રીમાં આવ્યા. એક સપ્ટેમ્બરને બતાવો કે એક સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને. એટલે હું ભાજપ ભેગો આજથી જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર.
ગોપાલભાઈ, ભાઈ મારો ભાઈ, ભલે ભલે તમારી તમારી સરકાર પંજાબમાં છે, ભલે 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 ભલે, બે એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન. તો તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે, તો અહીંયા ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી? કેટલા વિડિયા તમારે જોયું નથી? તમે એમ કહો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો નહીં સુભાષભાઈ, સાંભળો હવે, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 ભાઈ, ભારત માતા કી.
તમામ મિત્રોને વિનંતી કે પોતે
આ વાતમાં
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કહેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને ત્યાં અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી, આ એના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એવી આંખો આપશે તો અમે અમેરિકન ખાડાઈ ગોતતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય હવે આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી ભાઈ? જે સહી હાલવા દો ને, આપણી પથારી પલ્લી ગઈ છે અને ગામના ગોદડા બદલવા એ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખે ને એટલે ગમે આવીને સોંટી જાય માણસ.
પણ અમને હવે પાંચ હજાર રૂપિયામાં આવી વાતો કરો છો, અમે દસ હજાર આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારા દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન કે રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું હું દસ હજાર રૂપિયા. પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા એને કઈ સહાય આપી તમે? આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બે ફાર્મ યુવાનોનું જીવન બરબાદ થાય. લો હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. Gopal Italia ને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઉપાવે ભલામણા. એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલને, જો પાછા આવવા દે તો કહેજો મને.
આપણે આ સમગ્ર ઘટનાનો જે વિડીયો જોયો છે, આ વિડીયોમાં જે વ્યક્તિ છે તેઓ કહી રહ્યા છે કે તમે રાજકોટની વાત કરો છો, પંજાબમાં તમારી આમ આદમી પાર્ટીની સરકાર છે, શું પંજાબમાં ખાડા નથી? ત્યારે Gopal Italia પણ આ બાબતને લઈને એ સવાલ પૂછનાર વ્યક્તિને જવાબ આપે છે કે તમને રાજકોટના ખાડા નથી દેખાઈ રહ્યા, પરંતુ પંજાબમાં ખાડા છે એ દેખાઈ રહ્યા છે. તેને જ લઈને થોડાક સમય માટે રાજકારણ પણ ગરમાયું હતું. આમ આદમી પાર્ટીના સમર્થકોએ બૂમાબૂમ પણ કરી હતી ને રાજકારણના પગલે જે માઇક લેવાનો ટ્રેન્ડ હવે અલગ અલગ સભાઓમાં ચાલી રહ્યો છે તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.